મારું નામ અરુણા ચૌધરી છે. હું સીકા ગ્રામ પંચાયત તરફથી મહિલા નારી શક્તિ સર્વને લઈ અમે પ્રોગ્રામ આજે કરેલો કે ગ્રામ પંચાયત વિરોધમાં, અને ત્યાં અમારી ફરિયાદ ના સાંભળી તો અમે મામલતદાર કચેરી સુધી અમારે આવવું પડ્યું. ત્યાં ટેલિફોનિક વાત કરી તો કોઈ અમને રિસ્પોન્સ ના આપ્યો. ત્યારે અમારે સીકા નારી શક્તિને અને અમારા દરેક ગ્રામજનોનો, પુરુષોનો પણ અમને સપોર્ટ રહ્યો, દરેક મેમ્બરોનો સપોર્ટ રહ્યો. બાલ બચ્ચાઓ પણ આજે આ કાર્યક્રમમાં આવ્યા છે કે 10-10 દિવસથી સીકા ગામમાં પાણી નથી આવ્યું અને આ પ્રશ્ન સતત 2 વર્ષથી ચાલી રહ્યો છે. ગટરની અવ્યવસ્થા, પાણીની અવ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટો ખાલી લેબલ પૂરતી સ્ટ્રીટ લાઇટો આ લોકોએ લગાવી છે. સ્ટ્રીટ લાઇટો 4 મહિનાથી અમારી કોઈ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી. અત્યારે નવા નવા રોગચાળા ફાટી નીકળ્યા છે. ચાંદીપુરમ હમણે આવ્યો, 2 વર્ષ પહેલા કોરોના હતો, વચ્ચે ને વચ્ચે નવા નવા રોગચાળા આયા રાખે છે. બાલ બચ્ચાઓનું શું? આવા રોગચાળા ફાટી નીકળે તો વૃદ્ધોનું શું? આ લોકો ક્યાં જાય? પાણી વગર તો જીવન જ નથી. એક ટાઈમે ખોરાક વગર વ્યક્તિ રહી શકે છે, પાણી વગર ક્યાં વ્યક્તિ રહેવાની? પાણી નથી તો જીવન નથી. લોકો કે સેવ પાણી, પણ પાણી હોય તો અમે સેવ કરીએ ને. આજ અમારે ગામથી લઈ તાલુકા સુધી આંદોલન કરવું પડ્યું. એ અમારી મજબૂરી રહેલી કે વારંવાર લેખિત રજૂઆતો, મૌખિક રજૂઆતો અમે દરેક કચેરીઓમાં કરી છે. સીએમ સુધી મેં પત્ર લખેલો છે, જે હું પુરવાર કરી શકું છું, જેની મારી પાસે નોંધ પણ છે. તો એ અમારું કોઈ નિવારણ 1 વર્ષમાં ના થયું ત્યારે આક્રોશ ભર્યું અને ભયંકર તકલીફ અને સમસ્યા ના વેઠાઈ ત્યારે અમે આ નારી શક્તિ, સીકા ગ્રામજન અને અમારા પુરુષ ભાઈઓ, વડીલો, બાળકો બધાને સાથે મળી અને આંદોલન કરવું પડ્યું. અને અમારો એક હેતુ છે કે અમારા આંદોલનનું નિવારણ એ વિધિન એક વીકમાં કરે, નહીં તો અમારી સીકા ગ્રામ પંચાયતની બોડી સસ્પેન્ડ કરે. આ અમારું સીકા ગ્રામ પંચાયત, સીકા ગ્રામ પંચાયત, સીકા સરપંચ, સિકાના.